જુઓ.
અહીંયા નો સાંભળે ને પોલીસ વાળા તો અમે તો ઉપર જાવું. હવે એને કે અમારે કાંઈ રસ્તો નથી, અમારે હવે તમે એને કાંઈ ન કરો ને તો અમે બધા મરી જાય. એની કને.
હા છે, આપનું નામ પહેલા?
મારું નામ અનિતાબેન.
અનિતાબેન, કયો વિસ્તાર છે આ?
મનાભાઈનો ચોક, મફતનગર.
શું બનાવ બન્યો હતો?
મારો છોકરો એના છોકરાને લઈને દવા લેવા જતો હતો ને તો એ બે ભાઈઓ હામા મળ્યા ને એની આગળ ગાડી ચડાવીને એને ધમકી દીધી કે તારું આ રવજીના છોકરા બે, અજ્જો ને અભય.
કોણ? શું કારણે માથાકૂટ થયેલી છે?
એ પહેલાં બે મારા છોકરાને સરી મારેલી છે, બે વાર સરી મારેલી છે. હજી કેસ તો એનો ચાલુ જ છે.
કેટલો ટાઈમ થયો એ છરી મારી હતી એને?
સરી મારી એને વરસ દોઢ વરસ જેવું થયું હશે.
અત્યારે શું બનાવ બન્યો છે?
કાગળિયામાં સમાધાન થયું છે એ તો
અત્યારે બનાવ એ બન્યો કે મારો છોકરો દવા લઈને આવતો હતો તો એ હામા મળ્યા, તે એમ કીધું કે તારા તો તને તો મારવાનો જ છે.
અત્યારે તમારા ઘરમાં કેટલું તોડફોડ કરવામાં આવી?
મારા ઘરમાં બધું તોડફોડ કરી કાઢ્યું છે ને મારી સોળીના મેં હુવાવળના પૈસા ભેગા કરીને રાખ્યા હતા ને એ લઈ ગયા છે ને
રાત સોરી ગઈ.
કેટલી રકમ હતી?
ચેને લઈ ગયા છે 50,000.
ને અત્યારે કેટલા જણા હતા એ તોડફોડ કરવામાં?
તોડફોડ કરવામાં 20 જણા હતા.
ને
હું તો હતી નહીં, હું કેસ લખાવવા ગઈ હતી ત્યાં મારા વર કહેવાય કે ના બધું તોડફોડ કરી ગયા છે.
અત્યારે એમની પાસે શું શું હથિયાર હતા કાંઈ?
હું કેસ લખાવવા ગઈ હતી, મને નથી ખબર, પણ મારા ઘરવાળાએ કીધું મને કે ઓલા બધા હતા.
આ સોડા બોટલોના ઘા કરવામાં એની લોકો દ્વારા કરવામાં આવ્યા?
હા, એ લોકો કર્યા.
તમે પોલીસને જાણ કરી હતી?
હા, અમે કેસ કરવા જ ગયા હતા ને પોલીસવાળાએ એમને એમ કીધું કે અમે ગાડી મોકલી દીધી છે, તો ગાડી મોકલી દીધી તો અહીંયા કેમ આટલું બધું તોડફોડ થઈ ગયું અમારા ઘરે
કઈ જગ્યાએ તમે જાણ કરવા ગયા હતા?
લીંબડીયુંમાં?